DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાં સ્વચ્છતા અભિયાનની વાતો માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે છીપાપુરા ગામના બસ સ્ટેન્ડ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વડોદરા તાલુકાના છીપાપુરા ગામના બસ સ્ટેન્ડ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જે લોકોના આરોગ્ય માટે હાનિકારક છે. ગ્રામ પંચાયત દ્વારા કોઈ સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેને લઈને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એક તરફ સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા અભિયાનની વાતો કરવામાં આવી રહી છે, ખરેખર પોસ્ટર લગાવી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે કે ભીનો કચરો, સૂકો કચરો ડસ્ટબિનમાં અલગથી નાખો, ત્યારે ડભોઈ તાલુકાના છીપાપુરા ગામે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે વહેલી તકે ગ્રામ પંચાયત દ્વારા આ ગંદકીના સામ્રાજ્યને હટાવવામાં આવે અને સ્વચ્છતા લાવવામાં આવે તેને લઈને લોકો ચર્ચા કરી રહ્યા છે. સાફ સફાઈના નામે ચાલતી લોલમલોલને પગલે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
એ માટે અમે અપેક્ષા રાખીએ છીએ કે કંઈક સ્થાનિક.